દ્રૌપદી એટલે બીજું કોઈ નહીં, દ્રૌપદી એટલે તમે નું આ તમારી મારી કથા છે સાહેબ. અને વાત એ સાચી છે કે દ્રૌપદીના જીવનમાં બધા દરવાજા બંધ થઈ ગયા હતા, કોઈ રક્ષા ન કરી શક્યું. એમ યાદ રાખજો, જ્યારે જ્યારે તમારે મારે કોઈની જરૂર પડે ને ત્યારે બધાના દરવાજા બંધ થઈ જાય છે સાહેબ. અને જ્યારે બધા દરવાજા બંધ થઈ જાય ત્યારે આપને એક સમય કેવું પડે કે હવે મારે કોઈની જરૂર નથી, હું એકલો લડી લઈશ, હું એકલી લડી લઈશ, મારે કોઈની જરૂર નથી. પણ આપણા જીવનના શું અનુભવ રહ્યા છે કે આપણે સ્વયં આપણી જાત કામ આવી છે, આપણે નાસીપાસ થઈ ગયા છીએ અને છેલ્લે આપણે સ્વયં આપણી જાત પણ કામ નથી આવી. અને છેલ્લે એ ઠાકુર એ બ્રિજેશે આવીને તમારો મારો હાથ પકડ્યો છે, તમારી મારી સહાય કરી છે. યાદ રાખજો, એમ યાદ રાખજો કે આખે આખું ચક્કર લગાવી અને છેલ્લે ખબર જ છે કે છેલ્લે દ્વારકાધીશ સુધી પહોંચવાનું છે, તો પેલા હુકમ નહીં સાહેબ. અને આજ દ્રૌપદી પોકાર કરે છે,
એ દ્વારકા વાળા, દ્વારકા વાળા,
ભાવ સે પૂરા મંડપ ભાવ સે પુકારે, એ દ્રૌપદી કી સ્તુતિ હૈ.
એ દ્વારકા વાળા, ધજાયું વાળા,
પ્રગટ બને, પ્રગટ બને,
સ્વરૂપ ન્યારા ન્યારા, વસો છો દિલમાં પ્યારા. સ્વરૂપ ન્યારા ન્યારા, તમે વસો છો દિલમાં પ્યારા. મોર મુકુટ ધરનારા, મોર મુકુટ ધરનારા, ધરનારા, મારી ભૂલો ના ભૂલનારા, દ્વારિકા વાળા, ધજાયું વાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા.
પૂરા મંડપ ભાવ સે પુકારે. એક તાલ આજ દ્રૌપદીએ પુકાર કર્યો અને પુકાર કરતાની સાથે જ ભગવાન દ્વારકાધીશ પ્રગટ બન્યા છે. આ બાજુ ઘટના એવી છે, દુશાસન એ પાલવ આમ ખેંચે છે, આ બાજુ પાલવ ખેંચાય છે, સાડી ખેંચે છે, અને આ બાજુ ઊભો ઊભો મારો દ્વારિકાનો નાથ સાડી પૂરે છે સાહેબ. પણ એક સમય એવો આવ્યો સાહેબ, કેવા કામ કર્યા છે મારા દ્વારિકાના નાથે સાહેબ, કેવા કામ કર્યા છે, વિચાર તો કરો સાહેબ.
હંમેશા માટે સાહેબ તકલીફ આવે ને ત્યારે ભગવાન આવીને ઉભા રહી જાય સાહેબ. સુખમાં ક્યારેક પ્રભુએ ક્યારે અપેક્ષા નથી રાખી, પણ જ્યારે તકલીફ આવે ત્યારે સૌથી મોર મારો દ્વારિકાનો નાથ આવીને ઉભો રહી જાય સાહેબ. જ્યારે કોઈ રક્ષા ન કરી શક્યું, જ્યારે એકલી પડી ગઈ દ્રૌપદી, બધી દિશા શૂન્ય થઈ ગઈ, અને એ સમયે આવીને કૃષ્ણ પરમાત્માએ સાહેબ એની લાજ રાખી અને રક્ષા પણ કરી લીધી. આપણું શાસ્ત્ર એમ કે છે કે ભગવાન કૃષ્ણ પરમાત્મા નવસો ને નવ્વાણું ચીર પૂર્યા છે. એની પાછળ પણ રહસ્ય છે, એની પાછળ ઋણ ચૂકવવાની વાતો છે સાહેબ, ઋણ ચૂકવવાની. જ્યારે શિશુપાલનો જ્યારે વધ કર્યો કે સુદર્શન છૂટ્યું એટલે આંગળીમાં છરકો થયો અને રુધિર ટપકતું હતું. દ્રૌપદીની દ્રષ્ટિ પડી ગઈ, ગળગળતી દોટ મૂકીને હાથમાં પાટો બાંધી દીધો. અને પાટો બાંધ્યા પછી જ્યારે એ ઘા જ્યારે રૂઝાઈ ગયો ને એ પછી ભગવાને પાટો ફેંકી ન દીધો, પણ દ્વારિકાની અંદર સોનાના હિંડોળા પર બેઠા બેઠા એ પાટો હાથમાં લઈ અને એના તાર ભગવાને ગણ્યા. ત્યારે આપણું શાસ્ત્ર કે જેની સંખ્યા નવસો ને નવ્વાણું હતી સાહેબ. ત્યારે કૃષ્ણે નિર્ણય કર્યો કે હે દ્રૌપદી, આજ તે તારા ભાઈ ઉપર ઋણ ચડાવી દીધું છે. તારો ભાઈ હંમેશને માટે હે બહેન દ્રૌપદી તારો ઋણી રહેશે અને હું તને વચન આપું છું, જ્યારે સમય આવશે ને ત્યારે કૃષ્ણ આ ઋણ પણ ચૂકવી દે, ઋણ પણ ચૂકવી દે. આજ સમય આવી ગયો. આજે નવસો ને નવ્વાણું એ સાડી રૂપી વસ્ત્ર પૂરીને આજે કૃષ્ણ ઋણમાંથી મુક્ત બન્યા છે.
ધર્મ ધુરંધર તમે ગીતા ગાઈ, હે ધર્મ ધુરંધર તમે ગીતા ગાઈ, અરે ધર્મ ધુરંધર ગીતા ગાઈ, ભૂલો ના ભૂલનારા દ્વારિકા વાળા, દ્વારકા વાળા,
દ્વારિકા વાળા,
દ્વારકા વાળા.
આજ દ્રૌપદીને ભગવાન કૃષ્ણ પરમાત્માએ રક્ષા કરી છે. સાહેબ, પ્રસંગ તો એવો છે કે આ બધું થઈ ગયું ને એટલે દ્રૌપદી કૃષ્ણ પાસે આવીને ફરિયાદ કરી કે કાના, તો એક ઘડી જો મોડો આવ્યો હોત ને તો તારી બેનની લાજ લૂંટાઈ જાત. આટલો મોડો અવાય? ધ્યાન દેના. ત્યારે ભગવાનને કેવું પડ્યું, દ્રૌપદી તને એમ છે કે તારો ભાઈ મોડો આવ્યો એવું છે તને? પણ જો તને ફરિયાદ જ થતી હોય તો સાંભળ, જ્યારે દુશાસન પાલો ખેંચતો હતો ત્યારે તું હવની પેલા કોની પાસે ગઈ હતી? તારા પતિ પાસે. તારા પતિ તારી સહાય કરી શક્યા નહીં. દ્રૌપદી, તું ત્યાંથી દ્રોણ પાસે ગઈ હતી, તું ત્યાંથી કૃપાચાર્ય પાસે ગઈ હતી. દ્રૌપદી, તું ત્યાંથી ભીષ્મ પાસે ગઈ હતી, છેલ્લે તું ધૃતરાષ્ટ્ર પાસે પણ ગઈ હતી. જ્યારે કોઈ તારી રક્ષા ન કરી શક્યું ત્યારે તને તારી જાત પર અહંકાર હતો કે મારે કોઈની જરૂર નથી, હું એકલી લડી લઈશ. હું દ્રૌપદી, આજ હું તને પૂછું છું, તને તારી જાત ઉપર ભરોસો હતો પણ તને તારા ભાઈ ઉપર ભરોસો નતો, તને તારા કૃષ્ણ ઉપર ભરોસો નતો, તને તારા ભાઈ ઉપર ભરોસો નતો. દ્રૌપદી, જો સૌથી પહેલા તે તારા ભાઈને જો તે યાદ કર્યો હોત ને દ્રૌપદી, તારે આટલું દુઃખ સહન ન કરવું પડે, તારે આટલું દર્દ સહન ન કરવું પડે. ઓહો, દ્રૌપદીને સત્ય સમજાઈ ગયું. અને વાતે સાચી છે સાહેબ, આ કથા દ્રૌપદીની નથી, આ કથા તમારી મારી છે સાહેબ, તમારી મારી છે. કે ખબર જ છે કે બધાના દરવાજા બંધ થઈ જવાના છે અને છેલ્લે તમારે મારે આના જ દરવાજે જવાનું છે, તો પેલા હું કામ નહીં સાહેબ, પેલા શું કામ નહીં? દ્રૌપદીને આશ્વાસન આપ્યું છે, મત રો બહેના દ્રૌપદી, જીવન હૈ સંગ્રામ, ધીરજ ધર્મને શાંત કર, પૂર્ણ હોગે સબ કામ, પૂર્ણ હોગે સબ કામ. આશ્વાસન આપી ભગવાને પ્રણામ કર્યું છે. અને આ બાજુ પછી તો દ્રૌપદી હાથમાં જલ લઈને સંકલ્પ કરવા લાગ્યા કે મારા પતિ જેટલું પરાસ્ત થઈ ગયા છે, હે મહારાજ ધૃતરાષ્ટ્ર, જો તમે એને પાછું નહીં આપો તો હું સતી છું, હું આખે આખા કૌરવ કુળને હસ્તિનાપુર સહિત બાળીને ભસ્મ કરી દઈશ. ખપ્પર જોગણી છે દ્રૌપદી, ત્રીજા યુગની સતી નારી છે. તને ત્રીજા તે યુગમાં જાણી રે માં, અને જ્યાં જોઉં ત્યાં જોગ માયા. આ દ્રૌપદી છે. અને સતીની શક્તિ એક સતી જ જાણી શકે. ગાંધારી પણ સતી છે. ગાંધારીને ખબર પડી ગઈ કે હમણાં બાળીને ભસ્મ કરી નાખશે. ગાંધારી દોડ્યા કે નહીં દ્રૌપદી, આ નહીં કરતા, હું વચન આપું છું, હું બધું પાછું આપી દેવા માટે તૈયાર છું. મહારાજને પ્રાર્થના કરી ગાંધારીએ, આ બધું પાછું આપી દો, નહીંતર હમણાં ખાખ થઈ જશે. એ પાછું જ્યાં પાંડવોને આપ્યું તો દુર્યોધનને ગમ્યું નહીં. પાંડવો તો જતા રહ્યા, પણ વળી પાછું દુર્યોધનને ધૃતરાષ્ટ્ર પાસે જઈને જુગાર રમવાની માગણી કરાવી કે આમંત્રણ આપો.
પણ આજ વખતે જ્યારે આમંત્રણ મળ્યું ને બીજી વખત, ત્યારે એ સમયે દ્રૌપદીને વચન લેવડાવ્યું છે કે આજ વખતે બધું કરજો પણ પોતાની જાતને દાવમાં નહીં મૂકતા, મને વચન આપો. પાંડવ વચન આપી અને ફરીથી આગમન હસ્તિનાપુરમાં થયું છે. ફરીથી જુગાર ખેલાણો, પણ આજ વખતે નિયમ જુદો હતો, જે હારે ને એને બાર વર્ષનો વનવાસ ને એક વર્ષનો ગુપ્તવાસ. પાંડવો બધું પરાસ્ત થઈ ગયા, બાર વર્ષનો વનવાસ મળ્યો અને એક વર્ષ ગુપ્તવાસ પર પર્યંત વિરાટ રાજાની નગરીમાં રહ્યા છે ગુપ્ત વેશે. વનવાસ પૂર્ણ થતાની સાથે જ ફરીથી રાજ્યની માગણી કરી, પણ દુર્યોધને સ્પષ્ટપણે ઇનકાર કર્યો કે સોયની નોક જેટલી ભૂમિ પણ હું નહીં આપું. હાહાકાર મચી ગયો. યુધિષ્ઠિર વિચાર કરે તો કરવું શું? દુર્યોધને તો ના પડી. ભગવાન હવે એક જ માર્ગ છે અને એ છે ભગવાન દ્વારકાધીશ. દ્વારકા એવા છે અને દ્વારકામાં આગમન થયું પાંચે પાંડવોનું. ભગવાન દ્વારકાધીશ પાસે આવીને પ્રણામ કરીને કહ્યું, પ્રભુ આપ કોઈ માર્ગ બતાવો. દુર્યોધને ના કહી છે અને મને વિશ્વાસ છે કે આપ જો મનાવશો તો આપનું માન જરૂર રાખશે. એટલે ભગવાન વિચાર કરે કે મને ખબર નથી દુર્યોધન મારું કેવું માન રાખશે, હું તો બધું જાણું જ છું, પણ સમાજ કલંક ન લગાવે એના માટે આજ કૃષ્ણ તૈયાર થયા છે. રથને તૈયાર કર્યો, હસ્તિનાપુર તરફ રથને મારી મૂક્યો. માર્ગ વિદુર કાકા મળે છે, એને આશીર્વચન આપી અને હસ્તિનાપુરમાં પ્રવેશ થયો છે. ભગવાન કેન્દ્રમાં આવીને કહ્યું છે કે મેં એવું સાંભળ્યું છે કે દુર્યોધને પાંડવોને એનું રાજ્ય આપવાની ના કહી છે, અને ત્યાં સુધી પણ સાંભળ્યું છે કે સોયની અણી જેટલી હું ભૂમિ નહીં આપું. તો આજ હું પાંડવો વતી દૂતનું કાર્ય કરવા માટે આવ્યો છું અને હું વચન આપું છું કે પાંડવોને અડધું રાજ્ય નહીં આપો તો ચાલશે, પણ એમને માત્ર નિભાવ પૂરતા પાંચ ગામ આપી દે. પાંચ ગામ. એ ક્ષત્રિય છે, એ લાંબો હાથ નહીં કરી શકે. આ શબ્દ જ્યાં દુર્યોધનના કાને પડ્યા ત્યાં દુર્યોધન ભરી સભામાં બોલી ઉઠ્યો કે પાંચ ગામ તો શું, સોયની અણી જેટલી ભૂમિ નહીં આપું. અને પાંડવોને કયો માગ માગ શું કરે છે, એના બાહુમાં જો સામર્થ્ય હોય તો યુદ્ધ કરીને આખે આખું હસ્તિનાપુર જીતી જાય. અને કૃષ્ણ સામે જ્યાં યુદ્ધની વાત કરી ત્યારે કૃષ્ણની ભ્રકુટી ફરક ફરક ફરકવા લાગી. અને આજ ભગવાન કૃષ્ણ બોલી ઉઠ્યા છે, હે દુર્યોધન, તો હવે યુદ્ધ એ જ કલ્યાણ છે. ભગવાન કૃષ્ણ પરમાત્માએ સંકલ્પ કરી લીધો અને કૃષ્ણના મુખમાંથી બ્રહ્મ વાક્ય નીકળ્યું ત્યારે ભીષ્મ જેવી મહાસત્તા ધ્રુજી ઉઠી કે ખબર પડી ગઈ હવે યુદ્ધ થશે. ભગવાનના મુખમાંથી બ્રહ્મ શબ્દ નીકળ્યો છે, બ્રહ્મ વાક્ય આજ પ્રસારિત થયું છે, નક્કી થઈ ગયો. અને જ્યાં યુદ્ધના શબ્દ જ્યારે દુર્યોધન સાંભળ્યા ત્યારે દુર્યોધન બોલી ઉઠ્યો, મારા દરબારમાં આવી યુદ્ધની વાતો કરો છો? હે સિપાહીઓ, આ બાંધી લ્યો કૃષ્ણને. એ જ્યાં બાંધવાની કોશિશ કરી ત્યારે ભગવાન કૃષ્ણ બોલી ઉઠ્યા કે મને બાંધવો છે, મોકલ તારા માણસોને, હું જોઉં છું મને કેમ બાંધી શકે.
અને જ્યાં એ સિપાહીઓ જ્યાં બાંધવાની કોશિશ કરીને ભગવાન કૃષ્ણ પરમાત્માએ આંખો બંધ કરીને જ્યાં માનસિક મંત્રનો જ્યાં પ્રયોગ કર્યો, પણ ત્યાં તો બધાના દેખતા ભગવાન કૃષ્ણ પરમાત્માએ વિરાટ રૂપ ધારણ કર્યું છે. વિરાટ રૂપ ધારણ થયું, મસ્તક આકાશ માર્ગે સ્પર્શ થવા લાગ્યું છે. હસ્તિનાપુરમાં તેજ પથરાઈ ગયું, દસે દિશાઓ તેજોમય બની, હાહાકાર મચી ગયો. બધા આ દર્શન કરવાની કોશિશ કરે પણ કોઈને કઈ દેખાતું નથી, કોઈને કઈ દેખાતું નથી. ભીષ્મ જેવી મહાસત્તા પણ ઝાખા ઝાખા ભગવાનના દર્શન કરી શકે, પૂર્ણ દર્શન તો ભીષ્મ પણ ન કરી શકે. પણ જ્યારે વિરાટ રૂપ લીધું ત્યારે સંશયો બધા મટી ગયા. દુર્યોધનને ખાતરી થઈ ગઈ કે અવતાર થઈ ચૂક્યો છે. પછી તો દુર્યોધનની બુદ્ધિ ઠેકાણે આવી ગઈ કે આ ભૂલ થઈ ગઈ. એટલે હું કથામાં ઘણી વખત કહ્યા કરું, બાળ છૂટ્યા પછી ભલભલા સુધરી જાય, છૂટ્યા પેલા સુધરે નહીં જ્ઞાની. પછી તો હવે વાતને વાળવી પડે ને, એટલે વાળવા માટે દુર્યોધન બોલ્યા, પ્રભુ એક કામ કરો, છપ્પન ભોગ તૈયાર છે, જમવાનો સમય થઈ ગયો છે, હાલો. અને જ્યારે છપ્પન ભોગની વાત કરી, પ્રસાદની વાત કરી, ત્યારે કૃષ્ણ પરમાત્માના ચિત્તમાં એક ભક્તનું સ્મરણ થયું છે. ભક્તિ બીજું કોઈ નહીં, વિદુર પત્ની સુલભા. અને લાત મારી દીધી અને ઉદ્ધવને સાથે લઈને રથને તૈયાર કરીને વિદુર ઝૂંપડીનો માર્ગ પકડી લીધો છે. દરવાજે આવીને મારો દ્વારિકાનો નાથ ઉભો છે. દરવાજો ખખડાવ્યો, અંદરથી અવાજ આવે છે, કોણ? ત્યારે દ્વારે ઉભા ઉભા મારો માલિક બોલ્યો છે, હું દ્વારિકેશ. ઓહો, એ શબ્દ જ્યાં સુલભાના કાને પડ્યા, એક સાડી પહેરીને જે સ્નાન કરી રહી છે પણ બધી ભાન ભૂલી ગઈ, ભાન ન રહ્યું, ગળગળતી દોટ મૂકી દરવાજો ઉઘાડ્યો. ઓહો, આ ભક્તની દશા શું હશે એ તો વિચાર કરો. જેની તમે યુગો થયા તમે હું તલાશ કરતા હોય, એ કોઈ પણ સમાચાર આપ્યા વગર અચિંતાનો તમારા મારા દરવાજે ઊભો રહી જાય તેની દશા શું થાય સાહેબ? દરવાજો જ્યાં ઉઘાડ્યો પણ ત્યાં તો ચૌદ બ્રહ્માંડનો માલિક મારો દ્વારિકાધીશ ના દર્શન જ્યાં થયા છે સુલભાને. ઓહો, પોતાની જાત પર વિશ્વાસ કરી શકતા નથી કે સપનું છે કે સત્ય છે. પોતાની જાતને ચિટલા ભરે છે, પણ ઓહો, એ તો સત્યતા હે. મારો માલિક આંખના ખૂણા ભીના છે, આંખમાં અશ્રુ પડ્યા છે. અશ્રુથી ભગવાન કૃષ્ણ પરમાત્માના ચરણોમાં અભિષેક કર્યો. હાથ પકડીને અંદર લઈ આવ્યા. વિચાર કરે કે પ્રભુ અંદર તો આવી ગયા, પણ મારા માલિકને બેસાડવો ક્યાં? પોતાની જાતને કોસે છે, પોતાની પરિસ્થિતિને કોસે છે કે મારો માલિક આવ્યો, મારો દ્વારકાધીશ આવ્યો અને મારી ઝૂંપડીમાં ભગવાનને યોગ્ય બેસાડવા માટે આસન પણ નથી. આમ ખૂણામાં દ્રષ્ટિ કરીને જોયું ને તો તૂટેલો ખાટલો હતો.
તૂટેલો ખાટલો અને ફાટેલું ગોદડું સાહેબ એ બિછાવી અને ભગવાનનો હાથ પકડીને બેહેડા. પણ ત્યાં તો બ્રહ્માથી દેવતાઓ આકાશ માર્ગે વિસ્મય પામ્યા. ઓહો, જે સોનાના હિંડોળા ઉપર બેસવા વાળો આ તૂટેલા ખાટલા ઉપર બેઠો છે. હવે આસન તો અપાઈ ગયું. વળી પાછા મૂંઝાણા કે ભગવાન આસન તો અપાઈ ગયું, પણ જમાડવું હું, મારી ઝૂંપડીમાં તો કંઈ નથી. રહોડામાં ગયા, આમ તેમ ફાફા મારે છે, પણ જ્યાં ખૂણામાં દ્રષ્ટિ કરીને જોયું ને તો કેટલાય દિવસની એ પણ વાસી તાંજરિયાની ભાજી હતી. મૂંઝાણા કે ઓહો, આ વાસી ભાજી આ ભગવાનને હું કેમ આપી શકું? ગડમથલ ચાલે છે, પણ ત્યાં એ ગડમથલને મારો દ્વારિકાનો નાથ જાણી ગયો અને તરત જ કહ્યું કે દેવી, હા, તમારે મને જમાડવો છે ને? હા પ્રભુ. તો એક કામ કરો ને, આજ મને તાંજરિયાની ભાજી ખાવાની ઈચ્છા છે. જો તમારી ઝૂંપડીમાં જો તાંજરિયાની ભાજી હોય તો મારા ઉપર કૃપા કરશો. ઓહો, આ શબ્દ જ્યાં સુલભાના કાને પડ્યા ત્યારે ગડગડતી દોટ મૂકીને ભગવાનના શ્રી ચરણ પકડી લીધા અને કહ્યું છે, ધન્ય હો પ્રભુ, આ પણ ઈચ્છાને તમે જાણી ગયા. અને પછી એ દ્રૌપદીએ સાહેબ મારા ઠાકોરને તાંજરિયાની ભાજી ખવડાવી છે. કથા એવી પણ છે કે કેળાનો જે સુંડલો પડ્યો હતો એ સુંડલો ઉઠાવી લીધો અને એના ચરણમાં બેસી ગયા. પણ એટલા ભાવ વિભોર બની ગયા કે કેળાની જે છાલ હતી એ છાલ ઉતારી અને ખરેખર ગર્ભ ભગવાનને આપવાનું હોય, છાલ નીચે મૂકવાની હોય, તો ભાવમાં ભાન એટલી બધી ભૂલી ગયા કે ગર્ભનો ઢગલો નીચે થઈ ગયો, ભગવાને છાલ ખવડાવવા લાગ્યા. અને મારો માલિક, ચૌદ બ્રહ્માંડનો માલિક દ્વારિકેશ છાલ આરોગ્ય છે. આવો જ્યારે બહુ હાયલો ને ત્યાં વિદુરજી આવ્યા અને વિદુરજી આવી અને આ દ્રશ્ય જોયું, ગડગડતી દોટ મૂકી અને સુલભાનો હાથ પકડી લીધો. દેવી, આ તમે શું કરો છો? આ દ્વારકાધીશને તમે આ છાલ ખવડાવો છો, આપણે એક જન્મે છૂટી નહીં શકીએ દેવી. આ તમે ઉલટું કરો છો દેવી, આ ન કરાય. ઠપકો આપ્યો અને ઠપકો આપી અને ભગવાન દ્વારકાધીશને એટલું જ કહ્યું કે પ્રભુ, આ મારી ઘરવાળી તમારામાં ભાન ભૂલી ગઈ હતી, પણ તમને તો ખબર હતી કે આ છેર આ કેળાની છાલ ખવડાવે છે, તમારે તો રોકવી હતી ને કે દેવી તમે શું કરો છો, ઉલટું કરો છો, આ તમારે તો આને રોકવી હતી ને. એ બહુ કીધું, પણ ત્યારે જે ભગવાન જે બોલ્યા છે, ઓહો, ત્યારે ભગવાન દ્વારકાધીશ બોલી ઉઠા કે વિદુરજી, હું શું કરું, હું કેમ રોકું? હું એટલા માટે રોકી ન શક્યો કે તારી આ પત્ની સુલભા છે ને, એની કેળાની છાલમાં જે સ્વાદ છે એ મારી રૂક્ષ્મણીના છપ્પન ભોગમાંય નથી. તો હવે તમે જ કહો, આને કેમ રોકું, કેમ રોકું? સ્વાદ ભરા હે, ये कौन सा स्वाद है? शास्त्रकार कहते स्वाद भरा है प्रेम का, इसलिए आज स्वाद बना अनुराग.